કચ્છી હસ્તકળાના કસબીઓ સાથે સંવાદ સાધતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી. કારીગરો દ્વારા થતું રોગાન આર્ટ, મડવર્ક, ભરતકામ અને વણાટકામને પ્રત્યક્ષ નિહાળી પ્રભાવિત થતા રાષ્ટ્રપતિ હસ્તકળાની વસ્તુઓના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી. કચ્છી કળા અને કારીગરી માટે જગવિખ્યાત છે, ત્યારે કચ્છની મુલાકાતે પધારેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કચ્છની પરંપરાગત કલા અને કસબ સાથે જોડાયેલા કારીગરો સાથે ધોરડો ખાતે સંવાદ સાધ્યો હતો. આ મુલાકાત દરમિયાન તેમણે કચ્છી રોગાન આર્ટ, મડવર્ક, ભરતકામ અને વણાટકામ સહિતની કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું અને કચ્છી કામગીરી સાથેની હસ્તકલાની વસ્તુઓના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલાના કસબીઓ સાથે તલસ્પર્શી ચર્ચા કરી રાષ્ટ્રપતિ કચ્છના પરંપરાગત કળાઓથી પ્રભાવિત થયા હતા અને તેઓએ કારીગરો સાથે વાત કરતા જણાવ્યું કે વર્ષોથી સચવાયેલી આ પરંપરાગત કળા જીવંત રાખવા માટે આવનારી પેઢીએ પણ આ કળા શીખીને તેમાં જોડાવવું જરૂરી છે. માનનીય રાષ્ટ્રપતિએ કચ્છી રોગાન આર્ટ સાથે આઠ પેઢીથી જોડાયેલા કારીગર એવા પદ્મશ્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અબ્દુલ ગફૂર ખત્રીએ તેમને રોગાન આર્ટના ઇતિહાસ સહિતની માહિતી આપી હતી. તેમણે આ તકે રાષ્ટ્રપતિને રોગાન આર્ટથી બનાવેલ ટ્રી ઓફ લાઈફ કલ્પવૃક્ષની ફ્રેમ સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી હતી. કચ્છી માટીથી બનતા મડવર્ક વિશે માજી ખાન મુતવાએ રાષ્ટ્રપતિને વિગતે વાત કરી અને આ કલાની વિશેષતાઓ વર્ણવી. તેમણે રાષ્ટ્રપતિને મડવર્કથી બનાવેલ નેમપ્લેટ સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ કરી હતી. રબારી ભરતકામના કસબી પાબીબેન રબારીએ ભરતકામથી બનાવેલ પર્સ અને અજરખ પ્રિન્ટ ડાયરી સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી. કચ્છી વણાટ કળા સાથે સંકળાયેલા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અરજણભાઈ વણકરે કચ્છી વણાટ કામ વિશે જાણકારી આપી હતી. તેમણે કચ્છી વણાટથી બનાવેલ સ્ટોલ રાષ્ટ્રપતિને સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી હતી અને કચ્છી હસ્તકલાના વિવિધ સ્ટોલ્સની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિએ કચ્છી બાંધણી, મેટલ અને કોપરવર્ક, તલવાર અને સુડી ચપ્પા, અજરખ વગેરે વિશે જાણકારી મેળવી હતી અને કારીગરોએ પોતાનો સ્નેહ વ્યક્ત કરતા રાષ્ટ્રપતિને અજરખ સ્ટોલ, મડ વર્ક ફ્રેમ સહિતની હસ્તકલાની વસ્તુઓ ભેટ આપી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કચ્છના પ્રભારી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, સાંસદ વિનોદભાઈ ચાવડા, ગુજરાત પ્રવાસન નિગમના મેનેજિંગ ડિરેક્ટર એસ છાકછુઆક સહિતના મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.